તો સીતારામ બધાને. વાત એવી છે કે બ્લોગ તો મેં પહેલાં ત્રણ મીકા છે, એ હિન્દીમાં મીકા છે, એટલે તમે જોશો તો તમને ખ્યાલ આવી જાય. પણ હવે છું એવું કે હવે ગુજરાતીમાં બનાવું છું, કારણ કે બે તે ત્રણ ચાર બ્લોગ બનાવ્યા, એમાં ત્રણ અપલોડ કર્યા છે, બીજા બે આમનું રાખ્યા છે, અપલોડ કરવાની ઈચ્છા થતી નથી, કારણ કે હિન્દી મેં એવું બોલ્યું છે ને કે તમે ખાલી વીડિયો ત્રણ જોશો ને તો તમે એમ થઈ જશો કે નહીં ભાઈ બરોબર છે. તમને એમ થાય કે એ ચાલુ રાખ, કારણ કે એમાં એ પ્રકારનું જ હશે હિન્દી, તમને તો ખ્યાલ હોય. એમાં પછી હું કાઠિયાવાડમાં રહેવાસી, એટલે હિન્દી બોલવામાં તો તમને ખ્યાલ છે કે કાઠિયાવાડમાં રહેતા એટલે કાઠિયાવાડી જે હિન્દી બોલે એમાં પછી કંઈ ઘટે જ નહીં એમ. એટલે પછી હું કંટાળી ગયો, આ ધંધીનો ન કરાય, આની કરતાં આપણે કાઠિયાવાડી છે સૌરાષ્ટ્રના ગુજરાતી ઠપકારો વીડિયો જોવી. હવે વીડિયો કેવા હાલે છે કે નથી હાલતા. એટલે બ્લોગની શરૂઆત તો ગુજરાતીમાં પહેલા વિડીયોથી હું કરું છું, હિન્દીના તો બે ત્રણ બનાવ્યા, પણ એમાં કંઈ મને મજા ન આવી. ટૂંકમાં બોલવામાં કહેવાય, બીજું કાંઈ નહીં કે હિન્દીમાં આપણે બોલી ન શકીએ એ રીતના. ટૂંકમાં આપણે જે બોલવું હોય, જે કહેવાય હાવ ભાવથી જે બોલવું હોય ને એ એમાં ન બોલી શકે. એમાં તમે મારા રિએક્શન જોજો, આમ જાણે ઓકે ધોલ મારી ન હોય એમ બેઠો રહ્યો પરાણે વીડિયો બનાવતો એવું તમને અનુભવ થાય. અને આમાં તો તમે કહેવાય ને ફૂલ એક્સપિરિયન્સ તમને જોવા મળશે, કારણ કે આ પહેલી વાર જો હું કંઈ બનાવું છું. ચલો તમે પહેલી વાર મજા આવશે જો આ તમે ગુજરાતી બ્લોગ જોશો ને તોય. તો વિડીયોને આગળ શરૂઆત કરી તો હું એમાં છેલ્લે અટકો હતો, ત્રીજો બ્લોગ બનાવ્યો તો મેં મારી ડ્રોઈંગ દેખાડતો હતો કે લોકડાઉનમાં જ્યારે 2020માં લોકડાઉન આવ્યું આપણે અહીંયા, અને ત્યાર પછી જે મેં ઘરે બેઠા જ હતા, કાંઈક બધા ઘરે જ હતા, કંઈ કામ ધંધો કોઈ કરતા નહોતા. કદાચ આ ખેડૂત લોકોને ખેડવાનું એને આપ્યું હતું મંજૂરી કે તમે જઈ શકો છો, બાકી અમારી જેવા ઘરે પીડા હતા. ઘરે પીડા હતા તો આપણે એમ શું કે આપણે એક કાંઈક કરવું જોઈએ એમ ઘરે બેઠા. તો મેં કરી ડ્રોઈંગની શરૂઆત, ડ્રોઈંગ દોરવાની, અને ધીમે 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 કરતાં કહેવાય ને માસ્ટરી આવી ગઈ. હજી હું શીખું જ છું, હજી આપણે માસ્ટરી ન કહી શકાય, પણ ટૂંકમાં પરફેક્ટ રીતે થોડું ઘણું ફાવી ખરું ગયું, હરખાઈનું એમ. તો ડ્રોઈંગ હું અડધા દેખાડતો હતો, તો એ મેં છેલ્લો વીડિયો જે મૂક્યો ને હિન્દીમાં એ તમે જોઈ લેજો. બાકીના જે હવે જે આવે છે ને ડ્રોઈંગ હું તમને દેખાડું છું, અહીંયા જ પીડી ડ્રોઈંગ, એ કાંઈ ઘટે નહીં એવા ડ્રોઈંગ છે એમ. તમે ખાલી જોવો, હાલો તમને દેખાડું. જો આ રેડી, એક આ છે, આ જૂની ક્યાં ગઈ? આ બે નવી છે, આ જૂની છે. રેડી, જો આ, ચાલો તમને દેખાડું. જો આ મોટી ડ્રોઈંગ હો, નાની તો તમે જોઈ હશે, એ જોઈ લેજો, ન જોઈ તો ભાઈ સાહેબ. આ મેં હિન્દીમાં વીડિયો બનાવવાનો અપલોડ કરવાની ઈચ્છા નથી થતી, ભાગ પાડ્યા હતા, મેં મોટો બન્યો હતો ને એટલે. જો આ જો 3D art છે હો, કાંઈ ઘટે નહીં. એમાં મહેનત બહુ લાગે છે હો. લાઈક શેર કરજો, થોડા વખાણે કરજો કોમેન્ટમાં. જો આ છે આપણા મીરાબાઈ કૃષ્ણ ભગત, મીરા જેવું કોઈ ન થાય હો, એમાં કોઈ સવાલ જ નથી.
હવે આમાં કંઈ સમજાતું નથી. આ મેં મંડાલા આર્ટ દોર્યું હતું, પણ આમાં પાણી ભરી ગયું છે એટલે આ બધું નીકળી ગયું હારું, કોણ જાણે, દેખાતું નથી. આ બહુ મસ્ત દોરી હતી. લગભગ એવું છે ને ફોટો તમને આમ વિડીયોમાં એડ કરી દે, મેળ આવે તો ભાઈ, કારણ કે એડિટ એમાં હું જ કરું છું, બધું હું જ કરવાનું છું, કારણ કે એડિટમાં તો મારે માસ્ટરી છે, એટલે કંઈ પ્રશ્ન છે નહીં. છે હવે કાંઈ હા, વિડીયો જોવાના રેડો નાખશે, કંટાળો આવી ગયો હવે બિચારા, કંટાળો આવી ગયો. આ મારા બહેનનું આ સ્કેચ દોર્યું, એમાં જો મહેંદી પણ ડિટેલમાં દોરી નાખી, રાજી થઈ ગયા તમારી બેન. સરસ દોર્યું તું કે ભાઈ. આ બાપે કરવું તો પડે ને મારી બેનને રાજી કરવા. તો આમાં બસ એટલું બધું. હજી ડ્રોઈંગ છે, આમાં તમને ખતરનાક ડ્રોઈંગ જોવા મળશે. આ એક હાથે વિડીયો ઉતારવાના, તમને દેખાડું હારું થોડું ઘણું ભાવે નહીં, પણ ધીમે ધીમે સ્ટેન્ડ બેન્ડ લઈ લેવું, ધીમી ગતિ સલામતી. એટલે જોઈ લો, જોઈ લો ડિટેલિંગ ડ્રોઈંગ, એટલે કાંઈ એમાં ઘટે હતી, તમને મજા લેવા રાખે, જોયા જ રાખો, હે ને? એમ છે. આ લ્યો મા દીકરાનો વાલપ, મા તો મા છે, માની સરખામણી કોઈ સાથે ન થાય. આ અમારા કાળિયા ઠાકર ગિરધર ગોપાલ હા છે ને. બાકી એટલે મહેનત લાગે, કાંઈ આ કાંઈ જેમ તેમ નથી. આ તમે જો, આમાં તારીખ લખી 7/6/2020માં દોરેલું છે. આ ધંધો કર્યો હો. આ રાણો પ્રતાપ હો, એના ચેતક ઘોડો. ઇમોશનલ છે ભાઈ, આ બધામાં ઇમોશનલ છે. આમાં જે મેં કામ કર્યું છે ને એ કહેવાય ને કે મન દઈને દિલ દઈને કામ કર્યું છે. એટલે તમે ક્યારેય પણ ગમે એ વસ્તુમાં કામ કરો ને તો મન દઈને કામ કરો તો એમાં તમને સફળતા તો મળે જ તે. અને એ કામ પછી થાય ને પછી તમે રાજીપો આ જો આને મંડાલા આર્ટ કહેવાય. ડિટેલિંગ હોય, જો તમને ઝૂમ કરીને નહીં કેમેરો આગળ લીધો ફોન, આ બધી મંડાલા આર્ટ કહેવાય. હા, વહી જ ગઈ ભાઈ, ભીનું છું તો આનું કારણ તમને હું કહું છેલ્લે, અત્યારે નહીં. આ હું કામ ભીનું છું. જીવ તો બહુ બેડો તો જ્યારે જોયું હતું ને, પથારી ફરી ગઈ હતી મારા બધા ડ્રોઈંગની. હું કહેવાય, પછી ફોટા જો કે પાડેલા છે એટલે વાંધો નથી. આ મારા દાદા મહાદેવ છે ભાઈ, મહાદેવ દેવોનો દેવ કહેવાય. હા, તો હાવ ટળી ગયો ફોટો તો જોકે છે એટલે વાંધો નથી, પણ ટળી તો ગયું છે. આ દોર્યું હતું. આમાં મેં વાળને ઝાઝી ડિટેલિંગ આપી હતી, કારણ કે એની પ્રેક્ટિસ હજી કરું છું, કારણ કે ઓરિજિનલ જે વાળ કરવા ને રિયલિસ્ટિક, એમાં થોડુંક કેવર આવે. હાવ કાંઈ નહીં થઈ જાય, આનંદ કરવાનો હોય. જોવો જોવો, આ કલ્ચર છે, આને સંસ્કૃતિ કહેવાય. આ હવે તમને જોવા ઓછું મળે છે. અમુક લોકો હજી સાચવું છે, અમુક સાવ નેવે મૂકી દીધું છે. એટલે આમાં તો ભાઈ બધું હોય, દુનિયા કઈ નાની થોડી છે, હેલા રાખે. આ મારું ફેવરેટ હતું હો ભાઈ સાહેબ મંડાલા આર્ટ, પણ પથારી ફરી ગઈ. જોવો તમે ખાલી જોવો યાર, લક્ષ્મી માતા છે. હું ઓરિજિનલ ફોટો જો મેળ આવે ને તો છેલ્લે બધાને એક ફોટો મોકલી દઈશ, સ્પીડમાં આમાં મૂકી દઈ. વિડીયો જો લાંબો થાય ને તો એના બે ભાગ કર્યો ભાઈ. હા, આ મારી મેં તમને બે ડ્રોઈંગ બુક દેખાડી, એટલે આ 6 મિનિટનો વિડીયો બન્યો ને બસ. હવે જે બે ડ્રોઈંગ બુક છે ને એ તમને હું બીજા વિડીયોમાં દેખાડી, બરોબર? તો હજી બીજા વિડીયોમાં મળજો, કારણ કે મોટા વિડીયો થઈ જાય એટલે કોકને ગમે નહીં, બોર થઈ જાય. એટલે 6 મહિને તો તમે કાઢી શકો ભાઈ જોવા માટે. તો મળી બીજા વિડીયોમાં. પેલો પેલો બ્લોગ છે, ખબર નથી બધાને કેવો લાગશે, જેવો લાગ્યો કોમેન્ટમાં દેજો. કાંઈ સલાહ સૂચન દેવું હોય તો દેતા રાખજો, કારણ કે કોમેન્ટ આપણે એટલા માટે જ મૂકવું છે કોમેન્ટમાં. જે કાંઈ તમને લાગે એ સલાહ દેવી દઈ દેજો. પણ ટૂંકમાં શરૂ કર્યું છે, જોવી ક્યાં સુધી આગળ ચાલે છે. જો તમારા સાથ સહકાર હશે તો આગળ હગાડા રાખજો. તો મારો પરિચય તમને વધારે જોઈએ તો કોમેન્ટમાં કહેજો, થોડોક ડિટેલમાં આપી દઈશું. તો મળીએ હવે બીજા વિડીયોમાં. સીતારામ.